ઘઉંની ખેતીની સંપૂર્ણ અને ઊંડાણપૂર્વક માહિતી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ઘઉંની ખેતીની સંપૂર્ણ અને ઊંડાણપૂર્વક માહિતી. જો તમે ઘઉંનો પાક કરવા માંગતા હો અથવા નફો વધારવો હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આ વિડીયોમાં આપણે વાત કરીશું યોગ્ય જમીન, શ્રેષ્ઠ જાતો, વાવણીથી લઈને કાપણી, ખર્ચ, ઉત્પાદન અને નફો. ઘઉં પાકનું મહત્વ. ઘઉં ભારતનો સૌથી મહત્વપૂર્ણ રવિ પાક છે. ઘઉંથી લોટ, રોટલી, બ્રેડ, બિસ્કિટ, સેવ, રવો જેવા અનેક ખાદ્ય પદાર્થો બને છે. ભારતમાં ઘઉંની માંગ હંમેશા રહે છે, એટલે બજારનું જોખમ ઓછું છે. હવામાન અને જમીન પસંદગી. ઘઉં માટે ઠંડુ અને શુષ્ક હવામાન ઉત્તમ છે. તાપમાન વાવણી સમયે વીસથી પચીસ ડિગ્રી સેલ્સિયસ, પાક પકવતા સમયે પચીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ. જમીન મધ્યમથી ભારે કાળી જમીન, સારી નિકાસવાળી જમીન, ખારી કે પાણી ભરાય તેવી જમીન ટાળો. ટીપ: જમીન પરીક્ષણ કરાવશો તો વધુ નફો મળશે. જમીન તૈયારી. પ્રથમ ઊંડું ખેડાણ, બીજી ત્રણ હરોળ, છેલ્લી હરોળ સમયે આઠથી દસ ગાડા ગોબર ખાતર પ્રતિ એકર. જમીન ભૂરભૂરી અને સમતળ હોવી જોઈએ. ઘઉંની સુધારેલી જાતો. ગુજરાત અને આસપાસ માટે લોકપ્રિય જાતો: જી ડબલ્યુ ચારસો છન્નું ઊંચું ઉત્પાદન, જી ડબલ્યુ ચારસો એકાવન રોગ પ્રતિરોધક, એલઓકે એક સમયસર પાક, એચડી બે નવ છ સાત સારી ગુણવત્તા. હંમેશા પ્રમાણિત બીજ જ વાપરો. વાવણી સમય અને પદ્ધતિ. શ્રેષ્ઠ વાવણી સમય પંદર નવેમ્બરથી પંદર ડિસેમ્બર. પદ્ધતિ: લાઇનમાં વાવણી કરવી શ્રેષ્ઠ છે. લાઇન અંતર વીસથી બાવીસ સેમી, ઊંડાઈ ચારથી પાંચ સેમી. બહુ ઊંડું વાવેતર નુકસાન કરે છે. બીજ દર અને બીજ સારવાર. બીજ દર ચાળીસથી પિસ્તાલીસ કિલો પ્રતિ એકર. બીજ સારવાર: કાર્બેન્ડાઝિમ બે ગ્રામ પ્રતિ કિલો બીજ અથવા ટ્રાઇકોડર્મા. બીજ ઉપચારથી રોગનું પ્રમાણ ઘટે છે. ખાતર વ્યવસ્થાપન. એક એકર માટે ડીએપી પચાસ કિલો, યુરિયા પચાસ કિલો બે ભાગમાં, પોટાશ જમીનના પ્રકાર મુજબ. સમય: વાવણી સમયે ડીએપી વીસથી પચીસ દિવસે, યુરિયા અને કળી આવતી વખતે બાકીનું યુરિયા આપવું. સિંચાઈ વ્યવસ્થા. કુલ ચારથી પાંચ પિયત જરૂરી છે. એક, વાવણી પછી વીસ દિવસ. બે, ફૂટ આવતી વખતે. ત્રણ, કળી અવસ્થાએ. ચાર, દાણા ભરાવ સમયે વધારે પડતું પાણી પાકને નુકસાન કરી શકે છે. નીંદણ, જીવાત અને રોગ નિયંત્રણ. નીંદણથી ઉત્પાદનમાં ત્રીસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. નીંદણ માટે આઇસોપ્રોચ્યુરોન અથવા ક્લોડિનાફોપ વાવણી પછી વીસથી પચીસ દિવસે. રોગ: પાંદડાનો ઝાંઝો અને કાંડો સડો મુખ્ય છે. નિયંત્રણ: મેન્કોઝેબ અથવા પ્રોપિકોનાઝોલનો ઉપયોગ કરો. કાપણી, ઉત્પાદન અને નફો. પાક સમય એકસો દસથી એકસો વીસ દિવસ. ઉત્પાદન પંદરથી બાવીસ ક્વિન્ટલ પ્રતિ એકર. ખર્ચ બાર હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા પ્રતિ એકર.
આવક પાંત્રીસ હજાર રૂપિયા પચાસ હજાર રૂપિયા પ્રતિ એકર. નફો વીસ હજાર રૂપિયાથી વધુ શક્ય છે. અંતિમ સલાહ: સમયસર વાવણી કરો, સંતુલિત ખાતર આપો અને પાકનું નિયમિત નિરીક્ષણ કરો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.